હેપી દીપાવલી સૌને, હેપી ન્યૂ યર. દિવાળી એ દર વર્ષે કારતક મહિનાની અમાવસ્યાએ આપણા દેશમાં આપણે ઉજવીએ છીએ. ખાસ કરીને આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશજીની વિધિવત આપણે પૂજા કરીએ છીએ. એથી પણ વિશેષ, જ્યારે શ્રીરામ ભગવાન લંકા ઉપર વિજય મેળવીને માતા સીતા અને લક્ષ્મણજી સાથે એ અયોધ્યામાં પરત ફરે છે ને એ વખતે ખુશીના માહોલ સાથે તમામ અયોધ્યાવાસીઓ એ દિવસે આખા અયોધ્યા નગરને દીવડાઓથી ઝગમગતા કરી અને દિવાળીની ખુશી ત્યાં વ્યક્ત કરે છે. આ રીતે આપણી ભારતની સંસ્કૃતિ, આપણા ધર્મની સંસ્કૃતિ સાથે જોડાઈને આપણે દીપાવલી પર્વ ઉજવીએ છીએ. આપના જીવનમાં પણ અંધકાર દૂર થાય, જ્ઞાનનો પ્રકાશ આપના જીવનમાં પણ પથરાય. જે રીતે ભગવાન શ્રી રામે અંધકાર ઉપર વિજય મેળવી, અસત્ય ઉપર વિજય મેળવી અને દિવાળી આપણા સૌના જીવનમાં લાવી છે, એ જ રીતે આપણા જીવનમાં પણ આપણે અજ્ઞાનતાનો અંધકાર છે એ દૂર કરીએ અને જ્ઞાન સાથે પ્રકાશ પાથરીને આપણા જીવનને પણ દિવાળીની જેમ ઝગમગાવીએ. આપ સૌને the new update તરફથી દીપાવલીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે જ એન્કર રોશન હસન તરફથી પણ આપને દીપાવલીની હાર્દિક શુભકામનાઓ, સાથે જ હેપી ન્યૂ યર.